મુકેશ અંબાણીના નાના પુત્ર અનંત અંબાણી 12મી જુલાઈના રોજ મંગેતર રાધિકા મર્ચન્ટ સાથે લગ્ન કરવા જઈ રહ્યા છે. હવે અનંત અને રાધિકાના લગ્નના કાર્ડની એક ઝલક પણ સામે આવી છે. મુકેશ અંબાણીના નાના પુત્ર અનંત અંબાણી 12મી જુલાઈના રોજ મંગેતર રાધિકા મર્ચન્ટ સાથે લગ્ન કરવા જઈ રહ્યા છે. લગ્ન પહેલા અનંત અને અંબાણી પરિવારે લગ્નના કાર્ડનું વિતરણ શરૂ કરી દીધું છે. તાજેતરમાં જ નીતા અંબાણી પોતાના પુત્રના લગ્ન માટે બાબા વિશ્વનાથને આમંત્રણ આપવા કાશી ગયા હતા. હવે અનંત અને રાધિકાના લગ્નના કાર્ડની એક ઝલક પણ સામે આવી છે. અનંત રાધિકાના લગ્નના આમંત્રણનો એક વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો છે. અનંત રાધિકાના લગ્નના કાર્ડમાં મહેમાનો માટે ખાસ ભેટ પણ હતી. લાલ બોક્સમાં ચાંદીનું મંદિર હતું, જેમાં ભગવાન ગણપતિજી, રાધાકૃષ્ણ અને દેવી દુર્ગાની મૂર્તિઓ છે. આ કાર્ડ સાથે ચાંદીની પેટી પણ હતી. અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના લગ્નનું કાર્ડ ભક્તિ અને પરંપરાથી ભરેલું હતું. શેર કરેલા વિડીયોમાં બોક્સ ખોલતાની સાથે જ હિન્દી મંત્રો વગાડવામાં આવી રહ્યા છે અને કાર્ડમાં અલગ અલગ કાર્યોની માહિતી પણ છે. તે લાલ રંગના બોક્સમાં છે. જ્યારે તેને ખોલવામાં આવે છે તો સામે ચાંદીનું મંદિર દેખાય છે. આ મંદિર વાસ્તવમાં તેલંગાણાના કરીમનગરની સિલ્વર ફિલિગ્રીની કલાકૃતિ છે. આ મંદિરને બહાર ખેંચવા ઉપર તેની નીચેનું બોક્સ ખુલે છે. તેમાં વેડિંગ કાર્ડ અને ગેસ્ટ ગિફ્ટ્સ જોવા મળી રહ્યા છે. લગ્નના આમંત્રણની સાથે જ આ આમંત્રણમાં મહેમાનને ઘણી ભેટ પણ આપી છે. તેમાં હસ્તલિખિત નોંધ અને પુસ્તક જેવું લગ્નનું કાર્ડ છે. આ સિવાય એક અલગ ચાંદીની પેટી છે, જેની અંદર કાપડના ટુકડા ઉપર એ અને આર લખેલું છે. ચાંદીના બોક્સમાં પાંચ દેવતાઓની મૂર્તિઓ, હાથથી બનાવેલી ચુનરી અને મીઠાઈઓનો સંગ્રહ પણ છે. આ લગ્નનું આમંત્રણ ભારતીય પરંપરા અનુસાર સજાવવામાં આવ્યું છે.